નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. મળતી વિગતો અનુસાર રાણીપુરા ગામ નજીક ગોવાલી ગામનો દેવાંગ ઈશ્વરભાઈ ઠાકોરે ગેરકાયદેસર રીતે નર્મદા નદીમાં નાવડી મૂકીને પાઇપ અને મશીન દ્વારા રેતી કાઢવાની કામગીરી કરવાની વ્યવસ્થા કરી હોવાથી પત્રકાર જયશીલભાઈ પટેલ અને રાણીપુરાના અન્ય ગ્રામજનોએ નાવડી સહિતના સામાનની તસવીરો લઈને દિવાંગને ફોન કરીને આ બાબતે પૂછતા તેણે ઉશ્કેરાઈ જઈને જયશીલ પટેલને ગાળો દઈને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ બાબતે ગ્રામજનો દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટરને લેખિતમાં ફરિયાદ પણ આપી હતી. ત્યારબાદ જયશીલ પટેલે ગાંધીનગરે ખાણ ખનીજ વિભાગને તેમજ ઝઘડિયા પ્રાંત અધિકારીને ટેલિફોનિક જાણ કરી હતી. ત્યારબાદ ગતરોજ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સ્થળ ઉપર આવ્યા હતા અને સ્થળ ઉપર પત્રકાર જયશીલ પટેલ, અન્ય ગ્રામજનો તેમજ મામલતદાર કચેરીના અધિકારીઓ પણ ત્યાં હાજર હતા. તે દરમિયાન દેવાંગ પાટણવાડિયા પણ ત્યાં આવ્યો હતો અને તેણે એકદમ ઉશ્કેરાઈ જઈને સ્થળ ઉપર હાજર અધિકારીઓની સામે પત્રકાર જયશીલ પટેલ સાથે ઝપાઝપી કરીને ગળું દબાવીને ભેખડમાં દબાવી રાખ્યા હતા. સ્થળ ઉપર જ હાજર લોકોએ તેમને છોડાવ્યો હતો. આ ઘટનામાં જયશીલભાઈને ઈજા થતાં તેમને અવિધા સરકારી દવાખાને સારવાર માટે લઈ જવાયા હતા અને જયશીલ પટેલે દેવાંગ ઈશ્વરભાઈ પાટણવાડિયા વિરુદ્ધ ઝઘડિયા પોલીસ મથકમાં ફરિયાદ દાખવી છે.
છેલ્લા કેટલા દિવસથી રાણીપુરા ગામના કાચી જરાત વગાની અંદર ગેરકાયદેસર રીતે રેતી ખનન કરવાની કામગીરી ચાલુ કરવાની કવાયત હાથ ભૂમાફિયાઓ દ્વારા ધરવામાં આવી હતી. જે બાબતની જાણ અમે જિલ્લા કલેક્ટર, ભૂસ્તર વિભાગ, ડીએસપી અને ઝઘડિયા પીઆઈને કરી હતી. તેના અનુસંધાનમાં ગતરોજ અમને એવી જાણ થઈ હતી કે ભાઈ, ભૂમાફિયાઓ દ્વારા નર્મદા નદીના ચાલુ પ્રવાહમાંથી પાઇપ નાખી નાવડી વડે એન્જિન દ્વારા રેતી ઉલેચવાનું કામ ચાલી રહ્યું છે. તો હું અને અમારા ગામના કેટલાક ખેડૂતો સ્થળ પર આવ્યા હતા. ત્યારે અમે જોયું કે ભૂમાફિયાઓ દ્વારા આખી પ્રોટેક્શન વોલ ટાઈપની એક ભેખડ હતી, તે આખી તોડી નાખી અને તેમના જેસીબી મશીન વડે અને નાવડી વડે રેતી ઉલેચવાનું કામગીરી શરૂ કરવાની કવાયત હાથ ધરી હતી. આ સંદર્ભે મેં જિલ્લા ભૂસ્તર અધિકારી, ઝઘડિયા પીઆઈ અને પ્રાંત અધિકારીનો સંપર્ક કર્યો હતો, જેથી તેની ટીમ ત્યાં તાત્કાલિક અહીંયા પહોંચી હતી. તે દરમિયાન આ જે ગેરકાયદેસર રીતે રેતી ખનન કરે છે તેઓ ગોવાલી ગામનો દેવાંગ ઉર્ફે લાલો ઈશ્વર પાટણવાડિયા નાઓ અહીંયા ધસી આવ્યા અને અધિકારીઓની હાજરીની અંદર મારી ગરદન પકડી લીધી અને મને જીવથી મારવાનો પ્રયાસ કર્યો. આશરે 45થી 60 સેકન્ડ સુધી એણે મારી ગરદન પકડી લીધી હતી અને મારી સાથેના અન્ય લોકોએ મને બચાવવાનો પ્રયત્ન કર્યો હતો, જેથી હું વધુ મારમાંથી બચી ગયો હતો. ત્યારબાદ ભૂસ્તર વિભાગની ટીમ દ્વારા અહીંની જે ગેરકાયદેસર રીતે રેતી ખનન કરવાની પ્રક્રિયાની જે સાધન સામગ્રી હતી તેને જપ્ત કરી અને તેની આગળની કાર્યવાહી કરી 55 લાખ રૂપિયા જેટલા મુદ્દામાલ જપ્ત કર્યો છે.